બાર જયેશ રાઠોડ, અમદાવાદ બ્યુરો ચીફ. મિત્રો, અત્યારે હું બરોડા આવ્યો છું GCM એવોર્ડમાં અમિતભાઈ પટેલના ત્યાં, અને આપણી વચ્ચે અત્યારે ગુજરાતમાં ગુંજતું નામ એટલે કે મીનાબેન રાવલ આજે બરોડામાં આવ્યા છે. અને ખાસ કરીને મીનાબેન, કેવો લાગ્યો એવોર્ડ તમને?
ખૂબ જ સારું આયોજન હતું, ખૂબ જ સારું હતું, કોઈ તકલીફ જેવું નથી.
ખાસ કરીને તમને જ્યારે આવા એવોર્ડથી સન્માનિત કરતા હોય તો કેટલું ગર્વ ફીલ કરતા હોય છે?
ખૂબ જ ગર્વ, કારણ કે અમે એક હાઉસવાઈફ તરીકે ઘરે વર્ક કરતા હોય ને આટલા મોટા પરફોર્મન્સ સાથે અમને આટલું મોટું સન્માનિત મળે એટલે ખૂબ ગર્વ અનુભવ છે અમને.
ખાસ કરીને મેમ, પહેલા આપકા પરિચય.
मेरा नाम सपनम है और मैं ना प्रोफेशनल मेहंदी आर्टिस्ट हूँ, ब्यूटिशियन हूँ और मैं ना मॉडलिंग में भी जाती हूँ।
आज का जो आयोजन है अमित पटेल का, कैसा लगा?
बहुत अच्छा है।
और आज तक आपने જયેશ રાઠોડ, અમદાવાદ. મિત્રો, હાલ હું બરોડા આવ્યો છું જીસીઆઈ એવોર્ડમાં અમિત પટેલના ત્યાં, અને આપણી વચ્ચે એક એવા એક્ટર છે કે જેવા માસી બા છે. ખાસ કરીને માસી, આજનો એવોર્ડનું તમને આયોજન કેવું લાગ્યું?
મને તો એકદમ આમ સારું લાગ્યું અને આમ વડોદરા સંસ્કારી નગરી, એટલે અમારી વડોદરાની નગરી, એટલે કે અમારા અમિતભાઈએ આ આયોજન કર્યું હતું, તો અમને આટલું બધું સાથ સહકાર અને અમારા ઇન્સ્ટા ફ્રેન્ડ, અમારા ઇન્સ્ટા ફેમિલી, હવે બધાનો અમે છે ને ધન્યવાદ કહીએ છીએ.
હલો, આપની વચ્ચે ખાસ સમગ્ર વડોદરા અને ગુજરાતમાં ગુંજતું નામ અને જેને સમગ્ર ગુજરાત મમ્મીના નામથી ઓળખે છે એવા વિડીયો ક્રિએટર નિશુ ઉર્ફે મમ્મી, જેને સમગ્ર ગુજરાતમાં અને વડોદરા ખાતે ગણપતિના
GJ12Gujarati News Ahmedabad, bureau chief Jayesh Rathod. મિત્રો, અત્યારે ગુજરાતમાં ગુંજતું નામ એટલે કે આપણા સૌના પ્રિય આશા જોશી. ખાસ કરીને આજે તમે જીસીએમ એવોર્ડમાં આવ્યા છો બરોડા અમિતભાઈ પટેલના ત્યાં, તો એ ફંક્શન કેવું લાગ્યું અને તમે શું કહેશો?
ફંક્શન તો આલા ગ્રાન્ડ છે, બહુ જ આયોજન સારું છે, એવું બહુ જ મસ્ત અને એમનું ડેકોરેશન, એ ભાઈ સન્માન બી સારી રીતના આપે છે, બધાને પ્રેમથી બોલાવે છે, બહુ મજા આવી. અને આવી રીતના આપણને આવી રીતના વારંવાર સન્માન એવું કરતા હોય તો કોણ ના આવે.
ખાસ કરીને તમે
શિક્ષક તરીકે કામ કરું છું, સાથે લોક સાહિત્ય, લોક સંગીતનું પણ કામ કરું છું. જીટીપીએલ ડાયરો ચેનલ ઉપરથી મારા અનેક કાર્યક્રમો રજૂ થતા હોય છે.
શું વાત છે?
આજે સરદાર પટેલ સાહેબ એટલે લોખંડી પુરુષ, એમના નિર્વાણ તિથિ ના નિમિત્તે અથવા તો એના આજે યોગાનુયોગ એવું બન્યું છે અને ખાસ કરીને વીડિયો ક્રિએટ કરતા આર્ટિસ્ટથી લઈ અને વર્ખંડમાં ભાવિ નાગરિકોને ક્રિએટ કરવાનું કામ કરતા અમારા ટીચર્સ, આ બધાને સમાવી અને GCMA દ્વારા આજે અહીંયા એવોર્ડ આપી અને બધાને પ્રોત્સાહિત કર્યા છે, સન્માન્યા છે. અમિતભાઈ પટેલ આવું ભગીરથ કાર્ય કરી રહ્યા છે ત્યારે સૌ એવોર્ડી વતી હું એમનો આભાર માનું છું અને આવું કામ થતું રહેશે તો કામ કરનારનો ઉત્સાહ પણ વધશે, એટલે ફરીથી એક વખત અમિતભાઈનો ખૂબ ખૂબ આભાર માનું
ખાસ કરીને સાહેબ, તમે આટલી સરસ મજાની વાત કરી જીટીપીએલની, અમારા દર્શક મિત્રો નાનકડો દુઓ.
અનેક લોક સાહિત્યમાં દુહા છે, પણ એમાં સૌથી મને ગમતો દુહો એટલા માટે કે આજનો જે પ્રસંગ છે આનંદનો પ્રસંગ છે, એટલા માટે એક દુહો કે યાજ આનંદ આનંદ આજ આનંદ આજ ઉછરંગ અને આજ નયનો માઈ અમારે ને પણ સખી અમારા શહેરમાં એ આજ કાંચન વર્ષાય મેં. આજ આનંદ, આજ ઉછરંગ, આજ નયનોમાં ને સખી અમારા નગરમાં આજ કંચન વર્ષા મેં. થમ થડકે મેળી હશે અને ખેલન લાગે ખાટ, સો સજનો ભલે આવ્યા અમે જેની જોતા તા વાટ. અરે જેની જોતા હોય વાટ ઈ માનવીઓ આવીને હામા મળ્યા પછી ઉઘડા હૈયાના હાટ, હવે કામ ન પડે ખુરશી તણા.
Thank you, thank you.
આભાર.
વૈશાલી.